જય માતાજી મિત્રો, તો મારા તેરમા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણી સવાર પડી ગઈ છે અને આપણે હવે જશું મોઢું ધોવા અને પછી કરશું નાસ્તો. મમ્મી સામે બનાવે છે ચા નાસ્તો ને બધું. આપણે પછી ચા નાસ્તો કરશું અને પછી નહીં બન ફ્રેશ થઈ જશું સ્કૂલે. કાલ રાતે મામા લાવ્યા હતા બદામ, તો એ બી આપણે ટેસ્ટ કરશું. મામાના ગામની બદામ છે, ઘણી બધી હતી. બીજી મામાની આપી, થોડીક મામાની લઈ ગયા, બીજી અહીંયા રાખી, બીજી આજુબાજુમાં આપી, એવી રીતે. બરોબર ગાઈસ? એટલે હમણાં હું ફ્રેશ થઈ ચા પીવા બેહું એટલે તમને મળું. ગાઈસ, તો આપણે મોઢું મોઢું ધોઈ લીધું હ, કમ્પ્લીટ રેડી તૈયાર થઈ ગયા હી. મમ્મી એમનું કામ લઈને બેસી ગયા હ અને અહીંયા બને છે મેથીની રોટલી. મેથીની રોટલી બને છે. એને મેં નથી લેતો વિડીયોમાં, આજ સુધી નથી લીધી તોય આમ શેટી ભાગશે ઈ ઈ
પણ એને નડતું તો એને મને શું લેવા આયડો? પોતું મારે, પોતું માર દે,
બંધ બંધ થઈ જાય ને ખબર લઈશ. ગાઈઝ, તો મારી મમ્મી હવે ખીજાય છે હવાર હવારમાં. રોજ રોજ અમારે આજ ડેલી રૂટીન હોય.
પોતું મારીને પગ બગડે.
મારી બેન ઉઠે નહીં, કામ કરે નહીં, એટલે મારી મમ્મી ખીજાય ખીજાય કરે અને મોઢું ચડાવીને બેહી રહે. ગાઈઝ, તો હમણાં ચા પીવા બેહું ને એટલે તમને મળું. આ થોડુંક પતાવી દઉં વહીવટ. આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં આજે મેથીની રોટલી અને ચા છે. અને આજુબાજુ તમે મમ્મીનો ઓલો આ દુપટ્ટાવાળો કચરો જોઈએ કહો, પણ હમણાં આપણે ઇગ્નોર કરીએ અને હમણાં હું તમને નાસ્તો કરીને મળે. એ અત્યારે આપણે ખાવી, આપણું પાણી ગરમ થાય. હમ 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 એક નંબર ગાય ગાય બદામ ખાઈને મળું હો. ઓ બધું ભરી લીધું હે, મમ્મી એમનું કામ કરે છે. હવે આપણે જઈશું તૈયાર થઈને સ્કૂલે, બરોબર? તો હું તૈયાર થઈને તમને મળું. હા,
હા,
એમાં જે જે પ્રમાણે આપણી ચેનલ છે એ પ્રમાણે તો વ્યૂ આવે જ છે.
ચમ ચેનલ વૈતાક નહીં કાંઈ.
વધત તેમ ધીમે ધીમે વધે, એક ખમટા નું. ગાઈસ, ચલો હું તમને ના થઈ ગયા આપણે રેડી, બરોબર? મોજા જ પહેરવાના હતા ભાઈ, બાકી ટોપી, રૂમાલ, ડબ્બો, બોટલ, ગુચીનું બેગ દાદીનું.
મળું હમણાં તમને. હેલો ગાઈસ, તો આપણે નીકળીએ હવે, તૈયાર થઈ ગયા છીએ. બાય મમ્મી, બાય બાય. ચલો ગાઈસ, તો ગાઈસ આપણે ઘરે પહોંચી ગયા છીએ. મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈને ચા પાણી પી લીધો. મમ્મી એમનું કામ કરે છે અને હા ને આપણે એક વિડીયો શૂટ કરી નાનો એવો, અને પછી હું તમને મળું, બરોબર ગાઈસ? આજ તો ઘણું ખરું કામ મમ્મીએ પતાવી દીધું હો. બે પોટકા રેડી. આજ રાતે આ પોટકું પતી જાય એટલે કાલ સવારે દી આવવાનું. પણ કાલ સવારે મારે વહેલા જવાનું હો. સાડા સાતનો ક્લાસ છે એટલે હું સાત વાગે અહીંથી નીકળી જઈશ. એ પ્રમાણે ઉઠજો બે મા દીકરી. જી બાઈ જા હોય બોયલા હોય બધું અલગ વસ્તુ હોય, પણ એટલા વાગે ઉઠી જવાનું, બરોબર? આમ આમ જોઈ લે. આચું હે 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 ઢોળી બનાવું તારો વિડીયો બોલ. હે બનાવું તારો વિડીયો બોલ. એ બનાવું. ચલો ગાઈસ, હું વિડીયો શૂટ કરીને તમને મળું. તો ગાઈસ, આપણે જમવાનું જમી લીધું, ખાવાનું ખાઈ લીધું અને હવે ખાતા ખાતા લાઇટ જતી રહી એટલે મેં ફટાફટ ખાઈને ઊભો થઈ ગયો. આ મમ્મી બેઠા હા અહીંયા, જો કામ કરે મારા મમ્મી ને મારા બેન, બરોબર ગાઈઝ? હવે અંધારામાં કામ કરે હ. આ એમના પોટકા ને બોટકા બધું એમની પડ્યું હ. અને આપણે બેઠા એ સોફા ઉપર રાજાની જેમ ગાઈઝ. પણ જો કે રાજા તો નથી, રાજા બનવી તો બૈડા ભાંગી નાખે મમ્મી, બરોબર ગાઈઝ? એટલે હમણાં મમ્મી કામ કરી લે ને પછી મળું તમને, બરોબર? એટલે જો કે લાઇટ આવે એટલે હમણાં પાછો મળું તમને. તો ગાઈઝ, લાઇટ આવી ગઈ છે, આપણે એના જગ્યાએ બેઠા છીએ, બરોબર? કેમ કે ફોનની લાઇટ ચાલુ કરીને બેઠા હતા. ઓલી બાજુ મારા બેન વાસણ ધોવે છે એટલા માટે જે પોટકા ને બોટકા હજુ એમને બધા પડ્યા છે, બરોબર ગાઈઝ? હું થોડુંક ખાધું હ તો બારે થોડુંક હાલી લઉં, પછી આપણે મળવી. ગાઈઝ, આપણે હવે હોવાની તૈયારી કરવી છે, બરોબર?
આ ભરે.
આ મમ્મી એમને એવું ઊભું થવાતું નથી.
પણ આ ખાટલો આમ લે એમ કહું છું.
હી હી કરી આપણે ગાઈઝ, કરી આપી હો મમ્મી. અહીંથી આમ નથી થતું પણ હવે હા બસ. ચલો ગાઈઝ, તો આપણે વિડીયોનો કરીએ એન્ડ. આ જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મમ્મી એકવાર બોલો તો સબસ્ક્રાઇબ કરો ખાલી, જેવું આવડે એવું એકવાર બોલો, સબસ્ક્રાઇબ કરો,
મને નથી આવડતું એવું. મને એવું સસ કાંઈ બોલતા જ ન આવડે. આ બધા હાલ એવું ન આવડે મને.
લાઈક કરો એવું તો બોલો, લાઈક કરો એટલે લાઈક કરો એવું તો બોલો, આમ લાઈક કરો. ગાઈઝ, મમ્મી ભાગે હ, બોલતા નથી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ ગાઈઝ. ચલો હેલો ગાઈઝ, આપણે ને બ્લોગ ખતમ કરી દીધો હતો પણ પાછો બ્લોગ ચાલુ કર્યો હો. આ મમ્મી તૈયાર થયા હે. હે મમ્મી, જઈ બાજુ રાતે ગરબા જોવા જવું હોય છે?
હે ગાઈસ, ક્યાં જાવ કેવું તો ખરા? હે મમ્મી, કઈ બાજુ આ ફરવા?
ચક્કર મંદિરે.
સરસ સરસ, જાઓ જાઓ. હે મમ્મી, મમ્મી પણ તૈયાર થાય હો. હું આવ્યું બારે?
હવે વીડિયો ઉતારે હુજા ફાર્મર.
હું ન હું
અમને બધાને લેવો વીડિયો.
ના ના, મારો વિડીયો તમારે આવું હે?
ચમ?
ઈ તો માર મમ્મી હું હોય. હે મમ્મી?
આમ હાલતી થાણ સાઈન મહિની આગો બાયણું બંધ કર્યું, ઓલો ઉંદરડો કરી જાય.
હા જાઓ, તો ફોન તો હારે લઈ જાઓ, જાઓ.